એ ખાલી સીડી મોકલ હમ હમ બરાબર એની અંદર એક ચિઠ્ઠી રાખી દે બરાબર ટાઇપ કરેલી બરાબર કરેલી હો પોતાની જાતે લખેલી નહિ હા ટાઇપ કરેલી છે ભાઈ પ્રિન્ટ કાઢેલી હા પ્રિન્ટ કાઢેલી હા હા કે આ વખતે કોરી છે હા હા નેક્સ્ટ ટાઈમ વિડિયો સાથે મોકલીશ એમ નહિ પણ ખબર તો પડી જાય ને કે આપણે મોકલી છે એમ કોને હું કામ ખબર પડે કોને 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 નામ દીધું તારું કુરિયર તો આપણે courier આપણે બધું કરીએ એટલે એની છોકરો આપી આવે office એ દઈએ એને કે કોઈને ખોલવા ના હા હા બરોબર એ રીતનું સેટિંગ કરીને બરાબર કાઈ વાંધો નઈ છોકરાને ખબર ના હોય કે અંદર શું હોય બરોબર બરોબર તારે દેવાનું તારે કોઈ બીજા પાહે દેવડાવાનું એવું કરવાનું હમ હમ અને કોઈ હોય એવા માણસ પાસે દેવડાવાનું હા બરોબર હા એ રીતનું કરીએ તો થાય હા બરાબર, અને છે ને એમાં હારે એક છે ને ઓલો તે મને બતાવ્યો તો ને એક ફોટો મૂકી દે, હા બરોબર એ ખાલી સેમ્પલ મૂકી દે, હા એ સેમ્પલ મૂકી દે, છોકરીનું મોઢું છે ને જરાક કાળું કાળું કરના નાખ જે એટલે એને exact idea ના આવે કોણ છોકરી છે નકર છોકરીને પૈસા દઈને ફોડી દે કે આ ભાઈ મારું છે જ નહીં એમ કરીને, હ બરોબર અને બીજું શું કહું આ શું કહેવાય આની વાત ના જોઉં તો,

મને મને કે કે બની હું તને બે લાખ રૂપિયા કરાવી દઉં ના ના ભાઈ પૈસા તો પેલા નથી લીધા ને અત્યારે લઈને બે લાખ માં મારું કઈ થાય એમ નથી કીધું એટલે મને કે એવું નથી ભાઈ કે અમારો બિઝનેસ આગળ વધે કે નરેશભાઈ અમારું ઊંચું થાય નહીં કે તો અમારું તો જો એટલે એ સેટિંગ કરાવું હા બસ હું તને એ જ કઉ તારા નામે એ લોકો તારી અને બે લાખ રૂપિયા તોય મને એને ધરાર દીધા એ પચાસ પચાસ હજાર કરીને હાથ મહિને દીધા બોલો એટલે એ એનું શું મોટું કરી લે આમ ને તેમ ને ટૂંકમાં આમ કરીને કાલ જયેશભાઈ ને બધા ભેગા હતા તો બધા ભેગા રખડાય એમ જ્યાં તમે આમ બધાને મોટું થવું એમ આપણે ખભે ચડી બીજું કઈ નહીં હા એ જ હું એટલે જ મેં તને કીધું હું તને, નાના કે મારું હોય જ ને અરે હું ન હોય મેં કીધું મેં કીધું જેતપુર ની છોકરી ગોંડલ નું ફાર્મ અત્યારે ક્યાંય હાથ નખાય એમ નથી જી ગી સાબે ને જો રાજીનામું મેં કીધું એને રાજીનામું ક્યાં દીધું હોય કીધું હા એ કે હાલ જ છે અંદર અંદર નરેશભાઈ નું કઈક તો દબાઈ જ છે એ કેવાય આપને કઈ ખબર નથી હું દબાતો હોય આપણે તો કીધું સંવાદની રીતે આપણે કાંઈ કર્યું નહોતું કીધું પણ તોય આપણી કે ગણતરી થતી નથી કીધું જવા દયો બીજું શું મને કે ના ના બરાબર હાલો ને કે કાંઈક જોવું એમ અત્યારે કાંઈ હારી કરતા નહીં મારો ભાઈ કે મને ના ના ભાઈ હું કાંઈ નથી કરતો હું કે એવડો મોટો MLA હું કીધું હું કાંઈક કરું ને થઈ જાય કીધું તમારા સમાજમાં મેં હા મેં એમ કીધું મેં મારી વાત સાંભળો મેં એને એવી રીતે વાત કરી મેં કીધું ભાઈ જો વિરોધીઓ મેં કીધું થયા છે મેં કીધું તૈયાર મેં કીધું તમને પાડવા હાટુ બરાબર અને હું મારી નજરે જોઈને આવી છું એટલે તમે જરાક સંભાળજો,

અને પછી મેં વાત કરી એકલા મેં કીધું આ રીતનું છે જોજો જરાક હમ તમને તો વધારે અનુભવ આમ તમે એમ કે હાલો અમે આમ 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 કર દેહુ તો વિશ્વાસ કરાય કે નો કરાય હું ના ના એમ વિશ્વાસ એટલે એમ પેલા પેલા ચોખવટ કરવાના કે પછી બીજું પછી જવાબદારી અમે લઈએ તમે જે કાંઈ આપવાના

તો એમ નહિ ડાયરેક્ટ મારે એની હારે વાત કરવાની થાય છે કે ઈ મારે setting છે ને કે હા બરોબર હા તો પછી આ કાર્યક્રમ કરી ને તો આપડે બે એક કરીએ તો તો પછી વરુણ ને મૂકી દઉં હું આપડે એવી કઈ હા આપણે મારે તો એની કઈ જરૂર છે નહિ આ તો શું કે ભાઈ એમ તો હું ડાયરેક્ટ direct નરેશ ભાઈ પાસે વહી જાઉં આ તો હું આપને ઓમ જતા શરમ આવે કે ભાઈ ખોટું એને ઓલું થાય શરમ ના એમ એમ તાત્કાલિક નો જોઈએ હા તાત્કાલિક જાઉં એટલે શરમ આવે હા ભાઈ એમ એટલે,